એ હાલને હાલને તારી વેળાયું પડી મારા ખારાવાળા રામદેવ પીર. આવા હાલને હાલને તારી વેળાયું પડી એ મારા મહેશ ભગતના પીરજી. એ તને મનાવવા વાળા વ્યા ગયા, તને સમજાવવા વાળા વ્યા. આવો ક્યાં ગયો ક્યાં ગયો મારા એ ઓછી મૂડીનો ભાગ્યો મારો ખારાવાળો રામદેવ. આવા તારા એ નાના નાના ભલુકાનો જોગી, આવા તારા એ મહેશ ભગત હાલ કે ને જો હાલી નો નીકળે તો મારા ખારાવાળો પીરજી મટી જાય. આવા નાના નાના એ બછડાનો ગોવાળ મારો ખારાવાળો પીરજી. આવા કા ભગત ધોરું ભગત તને વિનવે હાલ ને હાલ ને મારા ખારાવાળા પીરજી. એ ક્યાં ક્યાં ખોવાણો ક્યાં રોકાણો મારા મારો ભાગી મૂડીનો ભાગીયો બની મારો કોરટમાં ઉભો રહી જાય રહી જાય. એ આવા મારા એ જયેશ ગાંડિયાનું ધર્મ મારો ખારાવાળો પીરજી. હે બાપ, આજ કોક કામણ ચુમણ આવી જાય અને જેદી મારા ખારાવાળા પીરને એક આંકડો કરો અને મારા ખારાવાળો પીર આવી ઉભો લો લે તો તો એને એમ તો ખુજવો મટી જાય હો બાપ.
આવું ટાણું હોય, વી વી વરના વાણા વહી ગયા હોય, ડોક્ટર ના પાડી દે કે આ દીકરીના પેટે દીકરીના પેટે અમદાવાદ ગાંધીનગરના ડોક્ટર ના પાડી દે કે આ દીકરીના પેટે સંતાન નહીં થાય. મારો ખારાવાળો પીર એકદાને કેને કેને કે જા નવ મહિને ને નવ દીએ જો દીકરો આપું ને તો માનજે કે ખારાવાળો પીર નતો હો બાપ. એ બોલાવો બોલાવો મારા ખારાવાળા રામદેવ પીરને બોલાવો. આ તારા પાતરી એ જણાનો મારો ખારાવાળો રામદેવ. હે મારા બાપ, આ પાંત્રી જણા કદાચ તારું મંડળ હકવતા હોય અને પારકા ગામની સીમા જાય ને તો તેથી નોથારા મેકવાનો વધારે તારે ન હોય મારા બાપ. કે જા જા મારા પૈસિયા મારા પૈસિયા એકદાન મારું નામ લઈને નીકળી જા ને જિંદગીમાં તને કોઈ દી પાછો પડવા દઉં ને તો મહેશિયા આમ જો તારું ગાંડું ધરમ મટી જવું, ધરમ મટી જવું. મહેશિયો એકદાન એમ કે હાલ, અને જો હાલી નો નીકળું ને તો તેથી આ ઓરડામાં બેઠેલો પીર નો કહેવાય. હે મારા વાલા, મારા વાલા ના રે વિહામાં મારા પીર. વડલો કહે કે વનરાયું વળગી મેલી દિયો ને જૂના માળા માળા માળા. હે મારા વાલા, મારા વાલા ના રે વિહામાં, મારા વાલા ના રે વિહામાં.
હા મારો ખારા વાળો પીરજી, હા બાપ. બોલો શ્રી રામદેવ પીર મહારાજની જય, ખારાવાળા પીરની જય, મારા રણુજાના રામની જય, ખોડિયાર માતની જય. ઓમ નમો નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ, હર દેવ હર.